શહેર પ્રમુખ દેવાંગભાઈ રાવલ તેમજ બહુ મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને છેવાડાના અને અંતરિયાળ વિસ્તારના નાગરિકોનું કામ સરળતાથી અને ઝડપથી થાય તેમજ પ્રજાજનોને પૂરતો સહયોગ મળી રહે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી હતી જનસેવાના પવિત્ર કાર્યક્રમમાં સમર્પણ કાર્યાલય સેતુ બનીને પ્રજા અને સરકાર વચ્ચેની કડીને હવે વધુ મજબૂત બનાવશે નવા વર્ષની લાભપંચમ પ્રથમ તો નવા વર્ષમાં મારા સુરેન્દ્રનગર વિસ્તારના તમામે તમામ લોકોને દિલથી હાર્દિક શુભેચ્છાઓ આપું છું તમામ લોકોનું આરોગ્ય સુખ સમૃદ્ધિ અને શાંતિ સ્થપાઈ રહે એવી ભગવાનમાં ભગવતીને હૃદયથી પ્રાર્થના આજે લાભપંચમના દિવસે મારું સુરેન્દ્રનગર ખાતે મધ્યસ્થ કાર્યાલય ટીબી રોડ ઢલકંઠ મહાદેવ મંદિર સામે આજે એક ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે હું મારા મત વિસ્તારના તમામે તમામ લોકોને મારી બધીથી વિનંતી કે આપના જે કંઈ પ્રશ્ન હોય એ પ્રશ્નો મારા કાર્યાલય સુધી પહોંચાડજો હું મારા કાર્યાલયે રેગ્યુલર બેસવાનો છું આપના પ્રશ્નોનું વ્યવસ્થિત સારી રીતે નિરાકરણ આવે એના માટે હું પ્રયત્ન સતત કરતો રહીશ તો

તાલુકામાં મારા અલગ અલગ તાલુકામાં કાર્યક્રમો આવતા હોય છે પાર્ટીના કાર્યક્રમો હોય સરકારના પણ કાર્યક્રમો હોય હું સોમવારે મળવાનો પ્રયત્ન કરવાનો બેસવાનો પ્રયત્ન કરવાનો છું પણ કદાચ ને કદાચ સોમવારે બીજા તાલુકામાં કાર્યક્રમ ન હોય તો હું ત્યાં હાજર હોય પણ અહીં મારા કાર્યાલય ખાતે બે લોકો વ્યવસ્થિત કાયમી હું બેસાડવાનો છું તેમને મળીને એમની રજૂઆત મારા સુધી પહોંચે તે વ્યવસ્થા હું કરવાનો છું નાગરિકોની કેવી સમસ્યાનો હલ કરવામાં આવશે નાગરિકોની જે સમસ્યાઓ હશે એ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હું લગત અધિકારી સાથે ચર્ચા વિચારણા કરી અને એમને હું સમસ્યા હલ કરવા પ્રયત્ન કરતો રહીશ યોગેશ મકવાણા સાથે શુક્રવાર સુરેન્દ્રનગર